ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી કુરકુરે સરસ એવા ટેસ્ટી. તો ભાતને આપણે સૌથી પહેલાં મિક્સર જારમાં પીસી લઈશું તેને. આ રીતે આપણે મિક્સર જારમાં ભાત લઈ લીધો છે, તેમાં થોડું પાણી રેડીશું આપણે. પાણી તમારે માપનું રેડવાનું છે, પીસાય તેટલું જ પાણી રેડશું આપણે થોડું. હવે તેને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. રીતે આપણે ચોખા કચરા થોડા એકવાર પીસી લીધા છે. હવે તેમાં આપણે બટર નાખીશું આ રીતે. બટર ના હોય તમારી પાસે તો તમે ઘી પણ એડ કરી શકો છો. આ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે ચોખાનો લોટ નાખીશું આપણે. ચોખાનો લોટ નાખવાથી આપણા કુરકુરે એકદમ ક્રિસ્પી ને એવા સરસ થાય છે, તેટલા માટે આપણે તેમાં ચોખાનો લોટ એડ કરીશું આ રીતે. હવે તેને આપણે ફરી પીસી લઈશું. તે આપણે પીસીને બેટર બનાવી દીધું છે તેનું આ રીતનું. હવે તેને એક વાસણમાં કાઢી લઈશું આપણે. આ રીતે આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું તીખું મરચું નાખીશું, થોડું કશ્મીરી મરચું નાખીશું આ રીતે, થોડું બેસન નાખીશું તેમાં. હવે મીઠું થોડું નાખીશું આપણે. મીઠું આગળ એડ કર્યું છે, પણ તમે ફરી એડ કરી શકો છો ઓછું મીઠું હોય તો. તો આ રીતે આપણે ઓછું, મારામાં થોડું ઓછું છે તો આ રીતે મેં ઉપરથી એડ કર્યું છે. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે મિક્સ કરીને તેનું બેટર બનાવીને રેડી કરી દીધું છે આ રીતે. હવે તેને આપણે આગળ બતાવું કેવી રીતે બનાવવાનું છે તે. આ રીતે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે તેને આ રીતે આપણે કોઈ પણ પ્લાસ્ટિકની જે કોથળી હોય તે લઈ લેવાની છે. તેને આ રીતે અંદર ભરી દઈશું આપણે. જે બેટર બનાવ્યું છે આ તે અંદર ભરી દેવાનું છે. આ રીતે આપણે કોથળીમાં બેટર ભરી દીધું છે બધું. તે પકડી લેવાનું કોનની જે માફક. હવે તેને આ રીતે થોડું કટ કરી લઈશું. જો આ રીતે સેવ પડવી જોઈએ આ રીતે, જો તેવું કટ કરી લેવાનું. આપણું તેલ ગરમ થઈ ગયું છે આ રીતે. ગેસને આપણે મીડિયમ ટુ લો રાખીશું. આ રીતે જે કોથળીમાં આપણે જે બેટર ભર્યું છે તેને આ રીતે પ્રેસ કરવાનું ઉપરથી. તેને આ રીતે આપણે સેવો જેવું પાડીશું. જો આ રીતે.
આ રીતે આપણે સેવ જેવું પાડી દેવાનું. તેને હવે એકદમ ધીમા તાપે આપણે ક્રિસ્પી કરવાના છે એકદમ. આ રીતે જો, તેને હવે તળી લઈશું મીડિયમ ગેસ પર એકદમ. બબલ્સ થવાના જે બબલ્સ થાય છે તે બંધ થઈ જવા જોઈએ, પછી તેને ચેક કરી લેવાનું ક્રિસ્પી છે કે નહીં. જો આ રીતે બબલ્સ થવાના બંધ થઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું આ રીતે. તે જો આપણા કુરકુરે બનીને રેડી થયા છે. તેને તોડીને તમને બતાવી દઉં. જો, એકદમ ક્રિસ્પી ને એવા. તે રીતે હવે બધા કુરકુરે આપણે બનાવી લઈશું. તે બનીને રેડી થઈ ગયા છે કુરકુરે. હવે તેને આપણે સર્વ કરીશું. રીતે આપણે સર્વ કરી દીધી છે કેચઅપ સાથે. તમે નાના બાળકોને આ રીતે બનાવીને આપી શકો છો. સરસ એકદમ ક્રિસ્પી ને એવી સરસ થાય છે. તમે પણ ઘરે ટ્રાય કરો. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.